મારા ખ્યાલ મુજબ ત્યાં ગેમ ઝોન હતું. એ હું જ્યારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ ગેમ ઝોન છે. બાકી આ ગેમ ઝોનથી હું પરિચિત હતો નહીં.
ચેતનભાઈ, તમે ટાઉન પ્લાનિંગ શાખાના ચેરમેન છો.
જી.
તો કોઈ પણ જગ્યાએ રાજકોટમાં બાંધકામ થતા હોય અથવા તો તમામ વસ્તુ પર તમારી નજર હોય. આ ચાર વર્ષથી આ ધમધમતું હતું, તમે પણ દોઢ બે વર્ષથી ચેરમેન છો, તમને કેમ આ બાબતની કેમ ધ્યાન ના આવ્યું?
હા, એક વર્ષ એક વર્ષ થયા. એમાં એવું છે કે એ એરિયા છે ને ત્યાં નોર્મલી વધારે ગ્રાઉ ગોડાઉન અને ઓપન પ્લોટ જ છે, એટલે ત્યાં અમારે પ્રજાના કામ માટે અત્યાર સુધીમાં ક્યારેય કોલ આવ્યો નથી ને એ બાજુ જવાનું થતું ન હોય. છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીઓનું ધ્યાન દોરું જ છું.
બરોબર.
થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કમ્પ્લીટ, કારણ કે મારે એવો કોઈ રાઈટ નથી ત્યાં જઈને કોઈ પાસે માગવાનો.
પણ તમે
કારણ કે કોઈ દસ માળનું બિલ્ડિંગ હોય, હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવો તમારું કમ્પ્લીશન, કારણ કે જે તે સંબંધિત અધિકારી, તો હું દર વખતે કાંઈ પણ હોય તો સંબંધિત અધિકારીને હું જાણ કરતો જ હોઉં છું.
ટીપી શાખામાં જે આટલો ભ્રષ્ટાચાર ચાલતો હતો અને હવે એસીબી ની જે રીતના તપાસ ચાલી રહી છે તે પ્રમાણે પ્રૂવ થઈ ગયો છે, તો તમને કોઈ ટીપી શાખામાં આટલી આટલો ભ્રષ્ટાચારની ફરિયાદ મળી હતી? કારણ કે આપ ટાઉન પ્લાનિંગ ચેરમેન
નહીં, ક્યારેય નથી મળી, નથી મળી ક્યારેય.
સાગઠિયા સાહેબની ધરપકડ કરવામાં આવી, આપને જાણ ખરા કે શું ઘટના હતી આખી, શા માટે ધરપકડ?
આ અગ્નિકાંડ માટે એસઆઈટીએ
નીતિન નીતિન રામાણીને ખબર હોય કે આ ગેરકાયદેસર બાંધકામ છે, તો નીતિન રામાણીએ કોઈ પદાધિકારી સાથે ચર્ચા નથી કરી આના લીધે?
એનું તો એમને જ ખ્યાલ હોય ને, મને તો ન.
નહીં, તમારી સાથે કઈ ચર્ચા થઈ?
ના, મારી હારે નથી કરી.
કારણ કે આપ ટીપી શાખાના ચેરમેન, એક એક જવાબદાર નગરસેવક છો તમે, તો તમારી જવાબદારી નો આટલું મોટું તમારી તમારા વિસ્તારમાં આટલો મોટો, મારી સાંભળો હું તમને પૂછું, આટલો મોટો અગ્નિકાંડ તમારા વિસ્તારમાં થાય તો એક નગરસેવક તરીકે તમારી જવાબદારી શું હોય?
નહીં નહીં નહીં, મારી સાથે નથી કરી. હા, પણ મને હું મારી જવાબદારી એ જ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કાંઈ બાંધકામ હોય, મને જાણમાં આવ્યું હોય તો મારી સંબંધિત અધિકારીઓને જાણ કરવું જોઈએ. આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કમ્પ્લેન કરે તો હું એકનોલોજમેન્ટ સાથે, હું તમને એ બતાવું, એકનોલોજમેન્ટ સાથે હું ઇન્વર્ટ કરાવી દઉં છું.
નહીં, પણ આ જવાબદારી તો આટલી મોટી અગ્નિકાંડ થયો તો
ના, મારી જવાબદારી ન બને, મારે તો એ અધિકાર જે તે તંત્રની જવાબદારી મને એને બધાય આપે, કોઈ પણ વસ્તુ માગે ફાયર એનઓસી કમ્પ્લીશન સર્ટિફિકેટ, મને કોઈ ન આપે.
નહીં ચેતનભાઈ, નગરસેવક તરીકેની જવાબદારી શું હોય કે માત્ર ખુરશી ઉપર બેસવાનું, ચેરમેન બનવાનું?
નહીં, પ્રજાના કામ કરવાના, પ્રજાના કોઈ પણ પ્રોબ્લેમ હોય.
એ આટલો આટલો આટલા મોટા આટલા વીસ લોકો ત્રેવીસ લોકો મરી ગયા, ગુજરી ગયા, તો જવાબદારી કોની?
હમ હમ જવાબદારી જે તે એસઆઈટી એની તપાસ કરે જ છે.
જવાબદારી કોની? આપ એ
તમે
જવાબદારી
નગરસેવક છો,
એસઆઈટી ના, એવું નથી, એવું નથી. જવાબદારી અમારી અમારી કઈ રીતે બને?
બરાબર? એટલે એટલે આપ એવું
અમારી ન બને.
તમે
સ્પષ્ટપણે
ના, હું તમને એમ કહેવા માંગુ છું કે મ- અમને ખ્યાલ હોય, મારી વાત સાંભળો, અને અમે પ-
ચાર વર્ષથી ધમધમતું હોય ને તમને ખ્યાલ ન હોય એ બેદરકારી નો કહેવાય?
ના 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 ના, એવું નથી. અમુક વસ્તુ અમને એમ હોય ને કે કાયદેસર હશે,
બરાબર.
ચેતનભાઈ,
અમને એમ હોય કે કાયદેસર હશે.
તમારા જ વિભાગના અધિકારીઓ સામે તપાસ ચાલે છે, જેલની અંદર મોકલવામાં આવ્યા છે.
નહીં, પણ હવે
તમે એમ કહો છો કે ગેરકાયદેસર બાંધકામ અંગે તમને કોઈ પણ જાતની જાણ કરવામાં નથી આવતી, તો તમે તો ચેરમેન છો ટીપી શાખાના, તમને તમારા અધિકારીઓ જવાબ નથી દેતા એનો અર્થ એવો થયો ને?
ના, એ એ એ ના, એવું નથી, જવાબ આપે જ છે.
નહીં ચેતનભાઈ,
મને એ લોકો મને જાણ ન કરે, મારે એને જાણ કરવાની.
હવે હવે ચેતનભાઈ, તમે આ વિસ્તારના, તમે આ વોર્ડના પ્રમુખ, અ, અ, નગરસેવક છો, શું માનો છો આમાં શું કાર્યવાહી થવી જોઈએ?
એટલે
તમે શું માનો છો?
જે ગુનેગારો હોય એને સજા થવી જ જોઈએ.
બરાબર.
ચેતનભાઈ, આપની સામે.
એ પછી પદાધિકારીઓ હોય કે અ, અ, કર્મચારીઓ હોય, કોઈ પણ વ્યક્તિ.
ચેતનભાઈ, તમારો શું
તમે સ્પષ્ટપણે એવું માનો છો ને કે કોર્પોરેટરની આમાં કોઈ જવાબદારી નથી?
ના, એમ નથી કહેતો હું. કોર્પોરેટરની જવાબદારી હોય છે જો એને ખ્યાલ હોય
હા, એટલે તમને આ બાબતની ખ્યાલ નહોતી એટલે
તો તમારો.
તો. ના, ખ્યાલ ન.
તમારી જવાબદારી.